જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું શિવરાત્રિની વ્રત કથા, તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, કથાની શરૂઆત કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, પ્રાચીન સમયમાં ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તેને પ્રાણીઓની હત્યા કરીને તેના પરિવારનો ઉછેર કર્યો. તે શિકારી એક જમીનદારનો દેવાદાર હતો, પરંતુ સમયસર કર્જ ચૂકવી શક્યો નહીં. તેથી ક્રોધિત થયેલા જમીનદારે શિકારીને શિવમઢમાં બંધક બનાવી લીધો. તે દિવસે Shivratri હતી એટલે સાહુકારના ઘરે પૂજા થઈ રહી હતી. શિકારી ધ્યાન લગાવીને શિવને લગતી ધાર્મિક બાબતો સાંભળતો રહ્યો. તેને બંધકમાં રહીને Shivratri વ્રતની આખી કથા સાંભળી. પછી સાંજે જમીનદારે તેને બોલાવ્યો અને કર્જ ચૂકવવાની વાત કરી. પછી બધા રૂપિયા જલ્દી ચૂકવવાનું વચન આપીને શિકારીને છોડી દેવામાં આવ્યો. પછી શિકારી રોજની જેમ જંગલમાં શિકાર કરવા નીકળ્યો, પરંતુ આખો દિવસ કેદમાં હોવાથી તે ભૂખ અને તરસથી પરેશાન થઈ ગયો હતો. તે શિકારની શોધમાં ઘણો દૂર નીકળી ગયો. જ્યારે અંધારું થયું ત્યારે તેને વિચાર્યું કે રાત જંગલમાં જ વિતાવવી પડશે. જંગલમાં એક તળાવની બાજુમાં બીલીપત્રના ઝાડ પર ચડી ગયો અને રાત પસાર થવાની રાહ જોતો રહ્યો. બીલી વૃક્ષ નીચે શિવલિંગ હતું, જે બીલીપત્રોથી ઢંકાયેલું હતું. શિકારીને તેની ખબર ન હતી. આરામદાયક સ્થાન બનાવતી વખતે તેને જે ડાળખીઓ તોડી તેના પરથી સંજોગવત બીલીપત્રના પાન શિવલિંગ પર પડતા રહ્યા. આમ શિકારી આખા દિવસનો ભૂખ્યો અને તરસ્યો હતો, તેથી ઉપવાસ પણ થઈ ગયો અને રાત્રે બીલીપત્રો પણ શિવલિંગ પર ચઢાવતો ગયો. પછી રાત્રે એક સગર્ભા હરણી તળાવ પર પાણી પીવા માટે આવી હતી. અવાજ સાંભળતા જ જલ્દી શિકારીએ ધનુષ પર એક તીર ખેંચ્યું એટલે હરણીએ કહ્યું, હું ગર્ભવતી છું, તમે મને મારશો તો તમે એક સાથે બે જીવોને મારી નાખશો, જે યોગ્ય નથી. મને જવા દો, હું બાળકને જન્મ આપીશ અને ટૂંક સમયમાં તમારી સમક્ષ રજૂ થઈશ, પછી તમે મને મારી નાખજો. શિકારીએ બાણ ઢીલું કર્યું અને હરણીને જવા દીધી. પછી હરણી જંગલમાં ગાયબ થઈ ગઈ. બાણ ચઢાવતા અને ઉતારતા થોડા બીલીપત્રો ફરી શિવલિંગ પર પડ્યા. આ રીતે પ્રથમ પ્રહરની અનાયાસે પૂજા શિકારી દ્વારા થઈ ગઈ. ત્યારે એક અન્ય હરણી પોતાના બાળક સાથે ત્યાંથી નીકળી. શિકારીની આ સોનેરી તક હતી. તેને ધનુષ પર તીર ચડાવ્યું અને જેવો તે તીર છોડવાનો જ હતો કે તે બોલી, હે શિકારી, હું આ બાળકોને તેના પિતાને હવાલે કરીને પરત આવીશ, તું હાલ મને ના મારીશ. એટલે શિકારી હસ્યો અને બોલ્યો, સામે આવેલો શિકાર હું છોડી દઉં એટલો મૂર્ખ નથી. આ પહેલાં મેં બે વાર મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો ભૂખ તરસથી વ્યાકુળ હશે. ત્યારે હરણી બોલી, જેવી રીતે તને તારા બાળકોનો પ્રેમ સતાવી રહ્યો છે ઠીક એ જ રીતે મને પણ સતાવે છે. શિકારી, મારો વિશ્વાસ કર, હું મારા બાળકોને તેમના પિતા પાસે છોડીને તરત જ પાછી ફરીશ. આ મારું વચન છે. હરણીનો નમ્ર અવાજ સાંભળીને શિકારીને તેના પર દયા આવી. તેને તે હરણીને પણ જવા દીધી. શિકારના અભાવમાં ભૂખ અને તરસથી વ્યાકુળ શિકારી અજાણતા બીલીપત્રના પાન ઝાડ પર બેસીને નીચે ફેંકી રહ્યો હતો. સવાર થતાં જ એ રસ્તે એક હૃષ્ટપુષ્ટ હરણ આવ્યું. શિકારીએ વિચાર્યું કે હું આનો શિકાર કરીને જ રહીશ. એટલે શિકારીએ જેવું બાણ ચડાવ્યું, તરત જ હરણે વિનંતી કરી, હે શિકારી, જો તે મારી પહેલાં આવેલા ત્રણ હરણ અને નાના બાળકોને મારી નાખ્યા છે તો મને પણ વગર વિલંબે મારી નાખ, જેથી મને પણ તેમના વિયોગનું એક ક્ષણ પણ દુઃખ ના સહન કરવું પડે. હું એ હરણીઓનો પતિ છું. જો તે તેમને જીવનદાન આપ્યું છે તો મને પણ આ ક્ષણે જવા દે. હું તેમને મળીને તરત જ તારી સામે હાજર થઈશ. હરણની વાત સાંભળીને શિકારીની સામે આખી રાતનું ઘટનાચક્ર આવી ગયું. તેને બધી કથા હરણને સંભળાવી. ત્યારે હરણે કહ્યું, મારી પત્નીઓ જે રીતે તમને વચન આપીને ગઈ છે, મારા મૃત્યુથી તે પોતાના ધર્મનું પાલન નહીં કરી શકે. તેથી જેવી રીતે તે તેમને વિશ્વાસપાત્ર સમજીને છોડ્યા એ જ રીતે મને પણ જવા દે. હું તે બધા સાથે જલ્દી જ તારી સામે હાજર થઈશ. શિકારીએ તે હરણને પણ જવા દીધો. પછી આમને આમ સવાર થઈ ગઈ. ઉપવાસ, રાત્રિ જાગરણ અને શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવાથી અજાણતા જ શિકારી દ્વારા શિવરાત્રિની પૂજા પૂરી થઈ ગઈ. અજાણતા કરેલી પૂજાનું પરિણામ તેને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું. તેમાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો. થોડી વારમાં જ વચન આપીને ગયેલું હરણ પરિવાર સહિત શિકારી સામે હાજર થઈ ગયું, જેથી તે તેમનો શિકાર કરી શકે. પણ જંગલી પશુઓની સત્યતા, સાત્વિકતા અને સામૂહિક પ્રેમ ભાવના જોઈને શિકારીને ખૂબ પછતાવો થયો. તેને હરણના પરિવારને જીવનદાન આપ્યું. અજાણતા શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂતો તેનો જીવ લેવા આવ્યા તો શિવગણોએ તેમને પરત મોકલી દીધા અને શિકારીને શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્વ જાણીને તેનું આગલા જન્મમાં પાલન કરી શક્યા. તો મિત્રો, આજની આ કથા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.